એટલે પણ ચમ આમ કરો પૈસા તમે? એટલે તમે જ કહો છોકરો રેડી છે, ઘર બર બધું કમ્પ્લીટ છે, હવે ચમ ફરી જો છો? હેલો હેલો હેલો, લ્યા શું કરવું હવે?
કાકા
આયરો ભમરાળ આયરો,
પાણી લાવું, પાણી પીવું છે?
કશું પીવું નથી મારે.
ચમ
તો અલ્યા તારું આ છત્રીમું આ સાડત્રીમું હગું થાતું હતું તોય હવે આ ઉડી ગયું.
ચમ એવું કાકા?
તું સહેજ ભમરાળો ઠેરતી પછી એવું જ થવાનું છે ને.
પણ આઈફોન ને એવું વાપરો છો, મારું કાંક કરો હવે તો.
તારું તો કરી કરીને થાચો એ, હવે થોડુંક કક સુધર સુધર આમ.
હવે તમારે કાકા કરવાનું છે, હું તો હવે એમને એમ શું શું કરું કહો.
હું તો તારું કરી કરીને થાચો ભમરાળા.
હવે કાંક કરો કરો કાંક.
શું કરું હવે હું?
હું પાણી ભરતો હું, કોકને ફોન બોન કરો.
હવે જા ઉપર વાટું વાટું જ રખડવાનું છે તારે તો હવે.
આ હવાર હવારમાં બાપ બેટો શું ઝઘડેરા છે? મને દાવા જે દી.
હેલો,
એટલે કહતા,
એક મિનિટ. હેલો, અલ્યા ફોન જ નતો લાગ્યો, હું તો આમ થયો. હેલો, હા બોલ.
એટલે શું હવાર હવારમાં બાપ બેટો ઝઘડતા હતા?
એટલે શું કરું તાર? આ ભમરાળો તો ભમરાળો.
લ્યો લ્યો કાકા.
એટલે પણ કહતા તારા છોકરામાં કઈ ભલીવાર જ નથી ભોડા.
એટલે પણ સેદા ઠેરથી જન્મ થયું,
પણ આ જોઈ તો દાડે કોટ પહેરીને ફરે છે, ઘરે તો કોટ પહેરીને ના ફરવું ન હોય ને.
ધોળા દાડે સપના જુએ છે પાણવાનો.
એટલે ભૈયા કઈ કામ ધંધો કરો ને તો પૈણા, એમને એમ ઘરે બેઠા કોટ પહેરીને ફરો ને તો પૈણાય ના એમને એમ કોઈ.
એમ
પણ કામ તો ભાઈ ખૂબ કરો, મારા કાકાને પૂછો.
હે લ્યા, હા
એટલે મજનુ આ સાડત્રીમું હગું આવ્યું તું ને એ ઉડી ગયું હાથમથી.
સાડત્રીમો.
હું જ તો તાર આ દૂધી કરમનો કાંઠો.
અરે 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 કાતા મને લાગે કાંક નડતર લાગે તમારા ઘરમાં હો.
હા શું વાત કરે?
નકે આ સાડત્રીમાં હગા આવે અને એક હગું ના થાય ભોડા.
તો હવે શું કરવું આ નડતરનું મારે?
ભોડા એનું છે ને તારે જોવરાવવું પડે ભોપા કને.
હા હવે મારે હોરમાં ચા ભોપો છે? તારી હોરમાં કોઈ ભોપો હોય કે મને?
આપણી હોરમાં છે ને ભોપો એક હોય જ ને.
છે? કોણ છે?
અલ્યા ઓલ્યા રે ને આપણે ભાભરના ભૂવો.
શું વાત કરે?
અલ્યા તું ખાલી જોડાવા જાય ને તો દુઃખની વાત તો અલગ, પણ હગું ના થતું હોય ને તો દાડે ઉજે થઈ જાય મોઢા.
હા હા હા
લે
શાની ચર્ચા આવ્યું હેડે હરિયા?
વાલા
વાહ,
આવતર આવતર
બે બે
આ બેહો,
ખાટલે ખાટલે બેસ.
આ બે બે હો.
ખાટલો પી ગયો છે.
ઈ તો હવે રેત છે પેહી જાય.
હે, શાની ચર્ચા હેડે?
હા
અલ્યા વાલા બીજું કઈ ને એના છોકરાનું હગું નહીં થતું ને તો મુગી કઈ નડતર બળતર હોય ને તો લે ભાભરના ભુવા કન જોવડાઈ આવે એમ.
તેમાં ભોપા શું કરે?
એટલે પછી કઈ નડતર બળતર હોય તો વળી કાંઈક જોઈ આલે એમ.
ઓય
એટલે હગા ના થતા હોય ભોપા કન જવાનું, કોક ગંઢિયા કન દઈને કહો તો હગા કરાવે.
જાવું પડે પડ્યા
અહીંયા ભોપા શું કરે?
ગાંઠિયા હાડત્રી હાડત્રી માં હગા જોયા પણ એક નથી થતું હરમ.
ભોપા શું કરે એમાં? પણ આમાં જ કાંક લક્ષણ હોવાનું હોય ને
અલ્યા વાલા વાત તારી હાથી ભમરાળું છે આરું ઠેરથી.
તારે પછી
અલ્યા કાતા પછી બધું એવું ના હોય, થોડુંક ભોપા પાવળિયામાં ધ્યાન આલવું પડે.
હા
ભોપા તો તારી આ લેવા વાળા છે,
વાલાજી એ વાત હાચી, પણ બધા ભોપા હરખા ના હોય ને.
તે ભોપાને બોલાવા છે એમ.
ઓલા વાલા ભોપન બોલાવું કાકા નડતર હોય તો ને હરીદાય નાનું હગું થાય.
એમ પાંચ હજાર મને આલો મોએ હગું જ કરાવું, અહીંયા ભોપા શું કરે?
હા અલ્યા,
એટલે વાલાજી,
હા, અને તમે કહો કે ભુવાથી હગા કરાવે ને આમ કરાવે, મો તે હું આવલી જેટલાય ભોપા વાઢાય છે. હા હા, અમુક ભોપા વાઢાય છે.
એટલે ઈ તો હોય વાલાજી.
અને આ ભાભર નો ભૂવો
એ તમારે બોલાવો થાતું હોય કરો, અમે જોવા પોતે આવી શું કરે.
એટલે ઈ પૈણેલો છે કે વાઢો?
લગભગ તો એમને એમ છે.
અલ્યા ઈ વાઢો છે તો આનું શું કરાવશે
એટલે પણ કાતાજી તમે વાતને સમજો, એ લગ્ન નતા કરવા એટલે નથી કર્યા.
એમ?
ઓય
એમ હા
પણ કાકા પાંચ હજાર હાલો બરા ને.
અલ્યા મેલટન તો
હા, હું શું કહું, જો પોતે હગા કરાવતા હોય તો મારે એક છોકરો ફરે હારો.
હા, આથી બોલાવો બોલાવો કરાયાલ છે, કાંઈ નહીં, એનો ખાલી વ્યવહાર થતો લે છે,
કેટલા લ્યા છે વ્યવહાર, પણ જેટલો વ્યવહાર એમ
ખાલી કિલો પેડા.
કિલો પેંડા એ હગા થતો હતા, ઉડધોડ કરવાની ક્યાં આવે? આ ભોપાન હોપાન ડફોળા મેલો ને જાંગ મોરવી આગેવન ગોતો હારો.
અલ્યા અલ્યા મજનુ, આ વાલિયો તો ઠેરથી એવો જ છે.
હા,
તું બોલાય ભોપાન બોલાય
ઈ મારે છે ને જેક ભીડાવા પડશે, ભોપાને એમ કઈ હોલો નથી આવતો,
તો
હે, આ લાખવા પડશે એવું કેવું છે, વેરવા પડશે ચકના ગોતા ભરવા પડશે યન.
મારે ફોન કરવો પડશે.
હાસી વાત છે.
વાલા વાલા, તમે તો શેઠ ના એવા જ રહ્યા.
આવળો છો આવળો દ્રોણ.
ઈ તો ઈ તો તમારા છોકરાના હગા ને થાય ને તારે તમને યાદ આવશે આવું બધું હો.
હા હા,
તું બોલાય ને લપ કર્યા વગર બોલાવતી. ફોન કર,
બોલાવો મેં તો તમારા ભોપો બા ચેવા છે.
ફોન કર, હટ ફોન હવે જા.
એટલે પણ વેસ્ટ આવે છે,
પણ આટલો વ્યસ્ત હોય વળી જા તો.
ભોપા નથી કરતો, ઓલા રિક્ષા વાળાને કરું છું, હીરો લઈને આવે ને.
હા તો ફોન કર, ફટાફટ લઈને આવે.
હલો મહેશ, એટલે ચેટલે હતો ભાઈ? એ હું છે એમ ને, તો હું શું કઉ છું, તું આપણે ઓલા ભાભરના ભૂવો રહ્યા ને એને ફટુફટ લઈને કાતાજીના ઘરે આય.
આ કઈ ગોટા નોટા બનાવો હરા
એટલે એ તો વાલો છે, અને તને ભાડું થી થતું મળી જશે હો. હા,
હું મળી જાય છે ભાડું.
સોહલા નો કો થટરા આવે.
ઈ આવે રો લઈને.
હવે રોશન તો તો આનું ફાઇનલ કરાવવા.
ઓય
ભમરાળો લોહી પીજો સાડત્રીમું જો.
એવું છે?
ભુવાજી આવી ગયું,
આવું રહ્યો છું કિલો પેટા તૈયાર રાખો, બધું દુઃખ મટાડી ગયું. આવી ગયું છે,
આવી ગયું છે.
મને ખબર ના હારી. આવી ગયું ખબર ના હારી. ફોન ઉપર ફોન આવે છે,
કાકા ભૂપોજી આય, ભૂપોજી આય.
બટકા ભરો, બટકા આયા હોય થેચકના.
એટલે આયા આયા.
એ આવો ભૂપોજી, આવો, રામ રામ રામ.
અરે ભયા ભયા હું ભોપો નથી આયા, ભોપો થી આયા તું આયા.
હા એ આવો આવો ભૂપાજી ભૂપાજી ભૂપાજી.
કોણ છે ઉભા કર દે.
હા હા આવી ગયું તો આવી ગયું, આવી ગયું.
હા, આઈ ગયો, આઈ ગયો. સુખી રહો, સુખી રહો, સુખી રહો.
વાલા ઉભો થા, ભુવાજી આયા, ઉભો થા, ઉભો થા.
હા,
આવો આવો ભુવાજી, આવો આવો,
હે
આવો રા ભુવાજી,
બેહો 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 મહેમાન, બેહો
રામ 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 રામ.
રામ રામ. બેહો થા.
બેહો બેહો.
આ ભાઈ ખોટા લાગો છો, બેહો માથે.
એટલે આ પણ વાલો કરે જોદી.
લે પણ વાલો શેઠ તેવો છે,
તો તમે ક્યાં ભોપા આવીને બેહવા જો તા બેઠા.
પણ સાઈડમાં આવીને બેહો ટાઈમ બેહો.
હવે આવતો રહે, આવતો રહે.
હલો.
અમાર તો આ ચાલે મો.
એ
હલો, સુડવેલ છે કે ફરસી છે કઈ ખબર પડતી નથી. હાથ ફોપા ધોણા હેરાન મારી વાટ જોઈને બેઠા છો એમ.
તો હવે તમે અહીંયા રોપરા
કોણ છે આ?
એટલે વાલા શાંતિ રાખ કે પણ.
હારું હેડો, આવું રહ્યો. કિલો પેડા તૈયાર રાખજો, બધું દૂધનું દૂધ ને પાણીનું પાણી કઈ નાખું હો.
જેટલા લ્યો છો આમ
કોણ છે આ?
એટલે વાલા
ભુવાજી ખોટું ના લગાડતા, અમારે શેઠીઓ છે જ.
હોય
ઓય આવું રહ્યો.
એટલે તું શું હમો તાચીને બેઠો છો? પાણી ભરી નાખી.
લોટા ભરતા લે.
એ બા,
કા તો ખાટલે બેહો ને આમ જો આ ખોટી ગરદી ના કરશો.
પાવળ
એટલે વાલાજી ખાટલે બેહો ને.
ખાટલે બેહન
મજનુજી ભાડું આલો, મારે મોડ થાય છે.
હા તું બસ સ્ટેન્ડ જા, અમે ફોન પે કરી દેશો.
ઘર છે પરા ને?
ઉપાધિ આલે.
ઓવે
ફોન પે કરું તા તું. હો
તમે આલો કન તમે બેહીને આયા છો
તો તને એટલો દાડો હોય તું આજ પરા.
એટલે ભોપાજી શાંતિ રાખો,
એટલે એ વાલા પણ
હા શાંતિ.
શાંતિ રાખો.
ટાટા પડો ઘડીક, ટાટા
બધી જગ્યાએ એક એક આવો માણસ હોય.
પાણી પાણી
ટાટા પડો ઘડીક. એટલે તો ચા જો શિખર.
પાણી ચાલે ને તરસારો તોય.
તું ફર્રો, તું ફર્રો તરસો ને તરસો એમને મેન વાસોટા મારો આ કરીને પીલા કરીને લેતા ઘરનું ઘર ગોતીને બેસી જા કે.
હું શું કુકા હતા, આ વાલિયાને તું ગાઢ્યા ને ક્યારે નડશે તને,
હા અલ્યા ને ને હારા મને ખબર છે આની.
અને કોક કરીને કાઢવો પડશે બારી.
વાલા તું ઘડીક શાંતિથી બેહી રહે ને ગામમાંથી દૂધ લઈને આવતો રાજા.
હા ના વિદા સાના મના બેઠા તમારે થાતું એ કરો.
હા તું બેસ, શાંતિથી બેસ.
ફોન કાપ કરો પાવો.
ભોપાજી આપણે આ એને જોવાનું છે.
હા બોલો મુદ્દાની વાત.
શું છે ખબર છે આમાં?
હા
હવે મારો છોકરો હાલ બેઠો હતો કે નહીં, તમને પગે પડ્યો આઈને એને મારા બેટા છત્રીમું તો છત્રીમું હાત્રીમું અલે હાડત્રીમું હગું તૂટી ગયું.
હા હા, થાકવું નથી રહેતું
નથી ગતું રહ્યા તો ભમરાળો છે હાવ.
એવું છે
એમાં તમે શું કરશો?
હવે કઈ કઈ નડતર હોય તો કાઢી આલો.
તો તું કર પરો, તું કર પરો, તું કરાય પરો હગું.
અમારે તો આલે તમે જ કરાવો.
તારે થી જ લેવા છે.
લે વાલા વાલા તું થા, તું અહીં થાવા દી.
નડતર નડતર છે કે નથી બધું જોઈ લાખા, ચિંતા કરશો નહીં. પાણી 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 કેટલી રહ્યું?
થઈ જશે હગું થઈ.
લે છોકરા કેટલે રેલા તું પાણી ભરી એમ. હે વાલા આ શું કરે તું?
હા આંગળી દુખતી હતી જોતો હતો.
લે પાણી કા
બસ કે હતા કે છે ને કે આના પછી ચાતી હગા થાય લ્યા.
પકડો ભુવાજી,
પીવું તો પડે ને,
ખબર ના પડે મહેમાન બેઠા છે.
બસ બસ.
બસ બસ ઘણો
એટલું ઘણું
પીવું તો પડે ને કાકા, તા તરસ લાગી હતી ને.
એટલો
હા તને લાગે પીવું પડે.
પેલા. એટલે પણ વાલા પેલા મહેમાન ને હાલવાનું હોય કે
મહેમાન તો ચીડથું પીએ, બાપડો છોકરો ને પીવા જો કન મહેમાન તો ચીડથું પીએ.
લે
પાવળિયા
તારે
ભુવાજી કરો તાર હેડો તમે.
જોવાનું કરો ચાલુ તાર. હવે
ક્યાં આમ ઉપર કઈ આમ દેખાય છે?
કોણ છે આ? સાનો રાખો રાખ, હમણાં આને હું લઈ લ્યું.
લે વાલા
એટલે વાલા ભનતા કે પણ ભનતા.
ના ના, ઓહ ખોટું આવે બધું.
હે
શું આવે ખોટું?
નડતરમાં કઈ લાભ નથી.
તો હા
હગાની તૈયારી કરો છો અને બાજુના પીન મારીને ઉડાડી ગયા એટલે હગું થતું નહીં.
હા, લેબડિયું હવે આવશે જે
એટલે લેબડીઓ જાતી રહી.
અને આ કોણ પીન મારે છે ને એ કઈ ગયું
હા નામ આલો, નામ આલો, નામ.
આ કે કો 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 ભોપાજી કો કો
નકમવું પડે, લાકડી ઉડે.
એટલી વાતે લોસા મરાય છે ને.
હવે હું શું કહું છું,
હા
હા
ધારે પણ હગું તમે કરતા હોય તાર કોઈને કહેશો ને જાઉં હગઈ થઈ ના જાય.
બરોબર.
ચમ નાખે
તારા દેવા પીનું મારીને ઉડાડી ગઈ એટલે એટલે એમ કે તારા દેવા હોય ને ગામમાં પાવર.
હોવે વાત હાચી.
એટલે હે ભુવાજી, એના જેવા કી.
ફોન આવ્યો.
હલો, બરાબર. હાહુ નથી માનતી, વેવણ નથી માનતી, એ એક જ કહેવરાય એમ. હા તો એને મનાઈ છે ને, કશું વાંધો ને. પાવડી આવા ફોન તો તારે ઉપાડી લેવા, કિલો પેંડા વાજી લે ને કે જાઉં રહ્યો. હું શું કહું છું, એટલે એવા કોક હોય ને
હા
કિલો પેંડા લ્યો છો કે એ લ્યો છો?
એ વાત હા. એટલે એટલે જેક વાલા બે ચાર વળગાડ પડી.
એટલે આ ઉંમરમાં થોડોક મોટો છે ને કે હું હાલત પરી હમણે.
વાલા તું શાંતિ રાખ.
ઘણો સમજણો લાગે છે, ઘણા સમજણા લાગો છો.
ભુવાજી, એ ભુવાજી, ભુવાજી, એટલે ભુવાજી,
વ્યવસ્થિત બેઠા રહો, જે થાતું હોય કરો. હવે બધી ખબર પડી ગઈ છે આ કોણ ઉડડાવે છે.
ભુવાજી, અમારા ગામમાં ઢોઢાઈનું ઘર હોય ને તો આર્યું એક જ.
હોવે
ના ના, એટલે એનું નથી આ વાત છે એમ કે કોક હોય આડા આવડું
ભુવાજી આપણે આનું કઈક કર દઉં ભમરાળાનું.
કશું વાંધો ને કરી નાખો.
હે હે પાવર, આમ આમ તમને કેટલા મળે આખો દાડો આમ ભેળા રહેવાના તમને આમ?
સેવા કરો છો, અમે લેતા નથી કઈ.
હા, આખો એમ આખો દાડાનો મળી રે મળતર મળી રે કે ને?
સેવા સેવા કરો છો.
એટલે વાલા પંથા ફોડા પંથા.
આ પૂછવું તો પડે.
થોડા બધા તારા જેવા ના હોય લેવા વાળા.
હોવે હા હા બરોબર.
હું શું કહું છું, હગાઈનું કરો પાકું કરો કંકુ ના તમારે ઘરે આયા પેલા લે હમણાં પાંચ દાડામાં.
હા
અને હું શું કહું છું, હેલને ફેરે પાંચ દાડામાં હગું આવવાનું છે, બરોબર?
પાંચ દાડા.
પાંચ દાડામાં હગું આવે હરું આ ભાઈનું, અને પાંચ દાડામાં હગું આવે કે ને તો એને કોઈ સકલું ને ખબર ના પડે
હા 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 ના પડવા જો
કે આ તો મહેમાન નથી, બીજા છે બીજા છે એમ કીધા આવડે મેલવાના ઠેક ગામ ઉધી જઈને પછી ચિયો આવું ના તો આ હો
રે અરે ના આવે કોઈ, ના આવે કોઈ. રેડી.
આપસમાં વઢડા હોય હું કરીને જાઉં છે ચમ?
ના એટલે આવો એમ આચા કીધું, આ નથી કીધું આવો એમ.
હે
એટલે વાલા તારી વાત નથી પણ
હા હવે
હા,
ગામમાં
આપણે મોડું થાય
વઢડા હોય તો પાછા એ પ્રમાણે પછી એમ
અલ્યા ના ભુવાજી, ભુવાજી કશું ને કશું ને કશું ને ભુવાજી,
એટલે એટલે
કઈ
કાંઈ ને કાંઈ ને ભુવાજી.
એટલે
એમ ચા કામ તમે એમ અમે અમે તો આ
વાલા તું શાંતિ રાખીને ઘડીક બે પૈસા, શાંતિ રાખીને બે.
હું શું કહું છું, હમણાં આવો વાત કહું,
બેઠા.
હા
કશું વાંધો ને માળા બધું આવી ગયું છે.
બરોબર. હા હા
અને હગપણમાં જાય આડાવાળા ફાફા મારવાની જરૂર નથી.
બરોબર.
ઘરે બેઠું પાંચ દાડા હગું લાવું છું, ખાલી કિલો પેંડા પોકાડી દીધું, હગઈ જાય ચેડી.
રેડી રેડી. હા રેડી.
અને આ ભાઈ જાક ને એ થોડાક ટોટાયા લાગે, આ ભાઈ શેટા રાખવા હગો જોવા આવે તાર વસ્તી.
હા અમારા આખા ગામમાં ઉડાડે ને તો એક આ વાલો બીજો એક નહીં.
મારા વિડીયોમાં ઘણું ઉડાડી ગયા છે આવો.
એવું છે તો તો ના રાખું ને.
હું શું કહું છું, તમે આમ આવો, કોઈનું ખોટું કરાવ શું મળે, થોડાક સમજી ગયા ને?
હા,
હવે મારે મોડું થાય હો.
હારું ભુવાજી આવજો.
એ હારું.
એ આવજો બુઆજી.
વાલા પટી ગયો, હવે પાંચ દાડો થઈ જશે.
હા એમ
કાતા હું ભોપાને થોડું કામ છે, આવું હો.
હા હારું.
હા, રોટલા નથી કર્યું કેમ કાંઈ?
હા એટલે કશું નથી રોટલા બોટલા.
હે કાકા, હું વાલાબાન મેલતો આવું.
જા મેલતો જા, મેલતો
હા મેલતા
હેડો વાલાબા.
કાંઈક સારું થાય, મેલતો જા.
એ ઈ તો અહીં તો પચાસ હેડો હવે.
લાવો લાવો થોડાક લાવો કઈ.
પૈસા માંગે કાકા.
એટલે સના પૈસા વાલા.
એટલે આડો લ્યો.
આ વાલિયું મારું બેટું કોઈ રહેવા જેમ નથી.
કાતા જોયો તે આ બધી પીનું મારે ને એ વાલો જ મારે છે.
જોયું શું? સો ટકા મને એવું લાગે.
અને તું હવે ચાહે હગ પણ આવે ને તો વાલિયા સોનું જોવા જાજી પાછો.
હા અલ્યા વાલિયાને ખબર જ ના પડવા જો હું.
ઓવે બાસ એને આવી જુએ.
અલ્યા બાસે ના વાજુ ને.
હારું હેડ કે સામે લાઈ પર સાપીને જાઉં હું.
એટલે છોકરા સામે લાવી તાર સાપી વાપરો થોડો કઈ મજદૂર બે બીજું છું. હે બેઠા બેઠા
આ વાલિયાની વાતો આપણે આપણે માથું ચડ્યું છે.
માસ
એટલે ભુવાજી ચમ પાછા આયા?
રિક્ષા રિક્ષા છે નહીં શાણે જાવ
આ લે લે. હે
ઉભા રહો ભુવાજી, હું ફોન કરું.
ફોન કરી દી લે.
એટલે મૈસા, એટલે તું ફટોફટ પાછો કાતાજી ઘરે ભૂપાજી લઈને મેલવા જવાના છે, મોડું થાય છે ભુવાજી.
મોડું થાય છે કઈશ.
હા હેડો ભૂપાજી નાકે આવે, હું તમને નાકે મેલવા આવું.
નાકા સુધી મેલવા આવો, ભાલ્યું નથી.
હારો હેડો ભુવાજી નાકે રિક્ષા આવે મેલવા આવું.
ચમ વળી પાછા આયા વળી કાંઈ આ બને હરું ચમ?
એ હે મરાયા વળી આ પાછો આવ્યો.
હા બને
અલ્યા
એટલે વાલા આમાં બીજું કઈ નતું, રિક્ષા લઈને આયા તા ને ઈ રિક્ષા જતી રહી, પાસ આયા તા રિક્ષાનું કેવા, બીજું કઈ નતું.
રોટલા. હા હા
હો
હું શું કહું છું, આ ભાઈને ખવડાવ્યું તું પૂરો મારા હાથનું.
હા, મેં કીધું વળે આ બને હરું કાંઈ.
અલ્યા શીરો ખવડાવ ભાત રસ.
હેડ તું.
જા તું મેલતા.
હું મેલતો હો.
હાર વાલા તું એ જા, તને કે તને શીરો ખાવો તારે?
હવે શું ખાય શીરા?
હા તો ને કે થોડ્યું જ આવે છે બસ દાર જોવે તાર ભાળી છો જોશે શિખર મારા કન.